ગઢસીસા કન્યા શાળાની બાલિકાઓને ગરબા વિતરણ તેમજ ભોજન કરાવવામાં આવ્યું. હાલમાં માતાજીના નવલા નોરતા આવતા જગદંબા સ્વરૂપે ગઢસીસા કન્યા શાળાની બાલિકાઓને લાલજીભાઈ જીવરામ ગઢવી એસટી ડ્રાઈવર પરિવાર દ્વારા ચાર ધામની યાત્રા કરી આવતા અને લાલજીભાઈના પુત્ર જીગરભાઈ ગઢવી જેઓ ભારતીય સેનામાં ફરજ બજાવી રહ્યા છે અને તે હાલમાં રજા ઉપર વતન ગઢસીસા આવતા તેમના દ્વારા ભોજન કરાવવામાં આવ્યું હતું. તેમજ દર વર્ષની જેમ આ વર્ષે પણ રાજેન્દ્રગીરી નથુગીરી ગોસ્વામી પરિવાર દ્વારા ગામની તમામ શાળાઓમાં અંદાજિત ચારસો જેટલા ગરબાનું બાલિકાઓને ગરબા વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ગઢવી પરિવારના સભ્યો લાલજીભાઈ ગઢવી, ગીતાબેન, પુત્ર જીગરભાઈ, પુત્રવધુ રિધિબેન ગઢવીએ પોતાના હાથે બાલિકાઓને ભોજન પીરસ્યું હતું અને તેમના આશીર્વાદ મેળવ્યા હતા. તેમજ આ પ્રસંગે બંને દાતા પરિવારના સભ્યો મનસુખભાઈ ગઢવી, ગંગદાસભાઈ ગઢવી, મુરુભા ગઢવી તેમજ ગરબાના દાતા પરિવારના રાજેન્દ્રગીરી ગોસ્વામી, મંજુલાબેન ગોસ્વામી, અંકિતગીરી ગોસ્વામી, કયુરસિંહ ગોસ્વામી હાજર રહ્યા હતા. તેમજ આ પ્રસંગે દિલીપભાઈ રબારી, હમીરભાઈ રબારી, નવીનગીરી ગોસ્વામી, ધર્મેશગીરી, સીઆરસીના હિરેનભાઈ વાસાણી, વિઠ્ઠલભાઈ વણકર, એસએમસીના મેહુલ ગોસ્વામી, મિતેશ જોશી, વેલભારતી વગેરે ઉપસ્થિત રહ્યા હતા અને દાતા પરિવારોને શુભકામનાઓ પાઠવી હતી. તેમજ ઘોડાલખના મહંત લઘુભારતીએ આશીર્વચન પાઠવ્યા હતા. આ કાર્યક્રમના આયોજનમાં ધનજીભાઈ ચંદે, જસ્મીનબેન ગોસ્વામી, કાનજીભાઈ મહેશ્વરી, રિંકુબેન સેંઘાણી, મિત્તલબેન પટેલ, જિજ્ઞાસાબેન કનરિયા, ચિરાગ શેરસિયા, ઉમાબેન ગઢવી, દિનેશભાઈ ચંદે વગેરે વ્યવસ્થા સંભાળી હતી અને શાળાના આચાર્ય દાતા પરિવારોનો આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટ બાય દિલીપ જોશી સાથે દિલીપસિંહ જાડેજા, Kutch Care T V News, Gadhsisa.